જિલ્લામાં ટેકાના ભાવે ખરીદાતી મગફળી ઉતારવાની લેવાતી હોવાથી ખેડૂતોમાં રાહ બનાસકાંઠા જિલ્લા સહકારી સંસ્થાઓ તાલુકા સંઘ સહકારી મંડળીઓ કોઈ કંપનીને ખરીદી કેન્દ્ર સરકાર દ્વારા ટેકાના ભાવ રૂપિયા એક હજાર ત્રણસો છપ્પન પોઈન્ટ સાહીઠમાં માં ખરીદમાં ખેડૂતનું થતું શોષણ ક્યારે ટકશે બનાસકાંઠા જિલ્લામાં કાંકરે તાલુકાના ખરીદી વેચાણ સંઘ દ્વારા ટેકાના ભાવે મગફળી ખરીદી ચાલુ કરવામાં આવેલી ટેકાના ભાવે સરકાર દ્વારા એક હજાર ત્રણસો છપ્પનને સાહીઠ પૈસા નક્કી કરવામાં આવેલ ત્યારે ખેડૂતો દ્વારા તાલુકા સંઘમાં બાવન હજાર બોરી છસો તેતાળીસ ખેડૂતોનો માલ તોલવામાં આવ્યો આ મગફળીની ટેકાના ભાવે ખરીદી કરવા કોઈ પ્રાઇવેટ કંપનીને ગવર્મેન્ટે આપેલ હોય તે કંપની સાવધાન ફાર્મર તથા કોઈ મંડળીઓમાં આપવામાં આવેલ ત્યારે એક બાજુ ખેડૂતોમાં ખુશાલી જોવા મળી અને એક બાજુ નારાજગી જોવા મળી ખેડૂતો કરી રહ્યા હતા કે મજૂરી લેવામાં આવે છે હવે સરકાર શ્રીએ ચૂકવવાની હોય કે ખેડૂતે ચૂકવવાની હોય તે તપાસનો વિષય છે એવા જયંતિભાઈ ઠક્કર સિહોરી કાંકરેજ ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ભાવ મળી રહે તેના માટે સરકાર શ્રીએ તેરસો અને છપ્પન રૂપિયા અને સાઠ પૈસા મગફળીનો ભાવ બધેલો છે અને ટેકાની ખરીદી કાંકરેજ તાલુકામાં અગિયાર તારીખથી ચાલુ થયેલી છે અને કુલ ત્રણ સેન્ટરો ચાલુ છે અને ચોથું સેન્ટર પણ એ કાલે નવું ચાલુ થઈ જવાનું છે એટલે કુલ તેતાળીસો ખેડૂતોનું ઓનલાઈન થયેલું છે એટલે ખેડૂતોનું જલ્દી તોલ થઈ જાય અને ખેડૂતોના હાથમાં જલ્દી પૈસા આવે એના માટે કુલ ચાર સેન્ટર ચાલુ થયા છે એનું અમારું જે કાંકરા તાલુકા ખરીદ વેચાણ સંઘનું સેન્ટર છે એમાં આજ તારીખ સુધી અમે વધારેમાં વધારે ત્રણેય સેન્ટરોમાં પહેલા નંબરનું છસો ને ત્રીસ ખેડૂતોનું તોલ કરી અને જે અગાઉ ખેડૂતોએ જે અમે માલ તોડ્યો છે એના બાવીસ તારીખ સુધીના પેમેન્ટો પણ ખેડૂતના ખાતામાં મળી ગયેલા છે અને સરકાર શ્રીનો ખૂબ ખૂબ આભાર સરકારશ્રી બજારમાં ભાવ ખૂબ નેચા હોવાથી સરકાર શ્રી તેરસો છપ્પન રૂપિયા ને પૈસા ભાવ વધ્યો એટલે સરકાર ખેડૂતને પણ એક સારો ટેકો આપ્યો છે અને જલ્દીમાં જલ્દી જેટલું બને એટલું ઝડપી કામ થાય તો એટલા પૈસા ખેડૂતોના ખાતામાં ઝડપી આવે એ બદલ સરકાર શ્રીનો પણ ખૂબ ખૂબ આભાર દર વખતે સરકાર શ્રી નાફેડ દ્વારા કેન્દ્ર સરકાર નાફેડ દ્વારા ગુચકો માસોલને ખરીદી આપતી અને ગુજકો માસોલ તાલુકા સંઘ અને સહકારી સંસ્થાને આપતી પણ આ વખત ગુજરાત ભારત સરકારે એનસીસીને ખરીદી આપી છે અને એનસીસીએ ઇન્ડો એગ્રી પ્રાઇવેટ લિમિટેડ કંપનીને ખરીદી આપી છે અને કંપની દ્વારા રિટેલ સંસ્થાઓ અને પ્રાઇવેટ કંપની મંડળીઓને અને એ લોકોએ ખરીદી આપે છે એટલે આ વખત પ્રતિનિધિ પણ બીજા નવા આવેલા છે જે અગાઉ હતા એ પ્રતિનિધિઓ કે એ ગુજકો માસુલ કે નાફેડ નથી નવી સંસ્થા છે બરોબર અને કામગીરી બહુ સારી થાય છે અને બધા બનાસકાંઠામાં મગફળીનું ખૂબ ધૂમ ટેકાના ભાવે ખરીદી અને તોલ ચાલુ થઈ ગયેલું છે પટેલ ડોના ભાઈ ગામ ઝાલમોર તાલુકો કાંગ્રેજ જિલ્લો બનાસકાંઠા અમે અહીંયા મગફળી તાલુકા સંઘમાં વેચવા આવેલ છે જે ખરીદી સરકારે કરેલ છે જે અમને યોગ્ય વર્કર મળી રહે તેરસો છપ્પન રૂપિયા સારા ભાવ વધે છે અને ક્રમશઃ અમને નંબર લેવામાં આવે છે અને પેમેન્ટ ઝડપી કરવામાં આવે છે જે સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર ગામ રવિયાણા તાલુકો કોંકરેજ તાલુકા સંઘમાં સિવરી મગફળી વેચવા આવેલા હતા અને સરકારે જે ટેકાના ભાવ તેરસોને છપ્પન રૂપિયા ભર્યા છે એ સારી રીતે અમને યોગ્ય લાગ્યા અને અહીંયા ખરીદી પણ યોગ્ય રીતે કરી રહ્યા છે અને ક્રમશ બધાનો લઈ રહ્યા છે અને બધા ખેડૂતોને સંતોષ છે આ કારણ નમસ્કાર હું ઈશ્વરભાઈ બળવંતભાઈ પટેલ ગામ નાણોટા અહીંયા તાલુકા સંઘમાં આજે મગફળી લઈ અને આવેલા છીએ વ્યવસ્થિત રીતે સંતોષકારક બધું કામકાજ થાય છે તોલનું કામકાજ સરસ રીતે થાય છે અને સરકારશ્રીએ જે ટેકાના ભાવે તેરસો ને રૂપિયા નક્કી કરેલા છે એ પણ એનાથી ખેડૂતને સંતોષ છે અને બધું કામ વ્યવસ્થિત રીતે થાય છે ખેડૂતને એકંદરે ખૂબ સંતોષ છે